નમસ્કાર, અભિપ્રાય ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રાષ્ટ્રપ્રેમ, એકતા અને સ્વસ્થ જીવનનો સંદેશો આપવા હરિદ્વારથી જામનગર સુધી 1400 કિલોમીટરનું અંતર માત્ર દોડતા દોડતા પાર કરવાનું અનોખું અભિયાન શરૂ થવા જઈ રહ્યું છે. ગુજરાતના અલગ અલગ શહેરોમાંથી આવેલા અંદાજે 30 યુવાનો 23 ડિસેમ્બર 2025થી હરિદ્વારથી રન ફોર નેશનના સંદેશ સાથે રીલે રન શરૂ કરી રહ્યા છે. આ રીલે દોડમાં ચાલવાનું નહીં, પરંતુ સતત દોડવાનું રહેશે. યુવાનોમાં રાષ્ટ્રપ્રેમ, એકતા અને આરોગ્ય પ્રત્યે જાગૃતિ લાવવાના હેતુથી શ્રી નવયુગ ચેરિટેબલ ટ્રસ્ટ ખરેડી દ્વારા આ આયોજન કરાયું છે. 1400 કિલોમીટર લાંબી આ દોડ દરમિયાન દોડવીરોને મેડિકલ, ખોરાક અને લોજિસ્ટિક સપોર્ટ આપવામાં આવશે. આ રિલે રન 3જી જાન્યુઆરી આસપાસ જામનગર જિલ્લાના ખરેડી ગામે પૂર્ણ થશે. ખાસ બાબત એ છે કે આ અભિયાનમાં ભાવનગરમાંથી 15 જેટલા યુવાનો તેમજ 2 પોલીસ જવાનો પણ જોડાયા છે, જે આ દોડને વિશેષ મહત્વ આપે છે.
અમે લોકો આજે ભાવનગરથી 17થી 18 જણા હરિદ્વારથી ખરેડી સુધી રિલે રનિંગ કરીને જવાના છીએ. ત્યાંથી એક અમારે પીએસઆઈ સાહેબ છે ભાવનગર રાજકોટના, તો એનો એક સંકલ્પ છે કે અમારે કંઈક નવું કરવું છે એમ. તો એને વિચાર આવ્યો તો કે આપણે રિલે રનિંગ કરીને હરિદ્વારથી ખરેડી સુધી રિલે રનિંગ કરીને આવીએ એમ. તો નોનસ્ટોપ અમે લોકો ટોટલ ભાવનગરથી 18 જણા છીએ ને બાકી બીજાના અમદાવાદ, રાજકોટ અલગ અલગ જગ્યાએથી આવેલા છે. તો ત્યાંથી અમે ટોટલ 30 પાર્ટિસિપેટ થઈ. 30એ 30 અમે લોકો નોનસ્ટોપ રિલે રનિંગ કરીને આવવાના છીએ. અમારી સાથે એમ્બ્યુલન્સનો સ્ટાફ, પોલીસ કાફલો, સપોર્ટિંગ સ્ટાફ બધા સાથે છે. આ દોડ સાહેબ અમે લોકો 27 તારીખથી રનિંગ શરૂ કરીશું ને 3 તારીખે અમે ખરેડી મુકામે પહોંચી જઈશું. આ જામનગર જિલ્લામાં એક નાનકડું ગામ છે ખરેડી, ત્યાં પહોંચી જઈશું. આ કુલ ટોટલ 5 રાજ્યોમાંથી સમાવેશ થાય, જેમ કે દિલ્હી, રાજસ્થાન, ઉત્તર પ્રદેશ, ગુજરાત ને ટોટલ એનું અંતર છે 1400 કિલોમીટર નોનસ્ટોપ રનિંગ કરીને આવવાના છીએ. એનો હેતુ છે સાહેબ કે ઇન્ડિયામાં આપણે કંઈક અલગ કરીએ એમ. આવું કોઈ આયોજન થયું નહીં હોય, પણ પહેલી વાર અમે લોકો પ્રયાસ કરીએ છીએ કે સફળતા મળે એમ, ને પાછળથી બીજા લોકો પણ જાગૃત થાય, જેમ કે વિદ્યાર્થીઓ, અલગ અલગ એકેડેમી, ફિટનેસ સાથે જોડાયેલા અલગ અલગ માણસો. તો એમાં એક આધ્યાત્મિક કેળવણી, ફિટ ઇન્ડિયા, રાષ્ટ્રીય એકતા અને દેશભક્તિનો ભાવના જાગૃત બધાયમાં થાય. તો એક આવું મારું એક આયોજન નાનકડું છે.
સંવાદદાતા સાથે અભિપ્રાય ન્યૂઝ, વડોદરા.
આવા જ વધુ સમાચારો જોવા માટે સબસ્ક્રાઇબ કરો અમારી યુટ્યુબ ચેનલને અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.